ક્યો પાપર એ ભાગવાની નથી ઓ અલકા આપણે બધા ઈલાજ કરી જોઈએ એમાં મારો કોઈ વાક છે હે તમે તો ઘરની ની બહાર જતા રહો છો હું આ ઘરમાં માં એકલી રહું છું અને મારા મન કેવા કેવા વિચાર આવતા હોય છે મને ખબર છે તને કેવા વિચાર આવતા હોય છે મારે તો બસ બાળક જ જોઈએ ઓ મારી જાન આપણે બધી માનતા બાધા રાખી હે

જેને ઘૂસવા બેસે ને એને પૂરો જ ઘસી નાખે આવ્યો હતો ફિલ્મો હીરો બનવા પણ નસીબ હજી થોડુંક પાછળ છે હજુ પણ એક એવો સમય આવશે કે તમે મને સલમાન ખાન જેમ જોશો હા હા તું તારું કામ કર પછી બીજી વાત હા મિસ્ત્રી શું છું બસ મિસ્ત્રી આમ જ છૂટક તૂટક કામ આપજો બાકી હાલ ફિલ્મો બને છે તેમાં જે કામ મળે તે કરી જ લેવાય ભાઈ બોલવામાં તો તું બહુ હોશિયાર છે નહમ ગોવિંદા નહમ અમિત નહ આસે કુમાર આપકા કામ ભી ચાલુ અમે સીધે સાદે લાલુ લાલુ હમે સીધે સાદે